નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ધાણાની ખેતી વિશે કે ધાણામાં પ્રથમ ફૂગનાશક ક્યારે છંટકાવ કરવો જોઈએ. ધાણામાં જો ઘણા ખેડૂત મિત્રોને ગ્રોથ ઓછો હોય તો ગ્રોથ માટે શું કરવું જોઈએ, ફૂલ ફળ માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, પિયત મેનેજમેન્ટ કઈ રીતના કરવું જોઈએ. જો વિડીયો સારો લાગે તો ખેડૂત મિત્રો વિડીયોને લાઇક, બીજા ખેડૂત મિત્રોમાં હારે શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ આપણે પચાસ દિવસની આજુબાજુ ધાણા થયા છે. આપણે જો આ પ્રમાણે ગ્રોથ છે, ગ્રોથ સારો છે. આપણે ઉગ્યા પછીનું આ ધાણામાં એક પિયત આપેલું છે. આજે બીજું પિયત આપવાના છીએ ઉગ્યા પછીનું. આ ધાણાને પ્રથમ પિયત આપ્યું એને દસ બાર દિવસ જેવા થયા છે. પ્રથમ પિયતમાં ઉરિયા ખાતર આપણે આપેલું હતું, આ પિયતમાં નથી આપવાના. બાકી સુસિયા જીવાત માટે આપણે અગાઉના વિડીયોમાં જણાવેલું હતું એમ એક જ છંટકાવ કરેલો છે દવાનો, બાકી બીજા કોઈ છંટકાવ કરેલા નથી. આપણે ગ્રોથ માટે કોઈ દવાની જરૂર નથી. જો ગ્રોથ અથવા ફળ ફૂલ માટે આપણે છંટકાવ કરવો હોય તો ગ્રોથ માટે ઓગણીસ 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 જે ખાતર આવે, પાણી દ્રાવ્ય વોટર સોલ્યુબલ એનપીકે જે ખાતર આવે તેનો છંટકાવ કરી શકાય, અથવા તો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ. ઘણી બધી માર્કેટમાં કંપની છે, સારી કંપનીના કોઈ પણ સ્ટાન્ડર્ડ સારી કંપનીના થોડાક મોંઘા પડે, પણ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ સારો એવો આપણે ફાયદો મળે ગ્રોથમાં. ત્યાર પછી આપણે ફાલ ફૂલ માટે જો દવાનો છંટકાવ કરવો હોય તો ફાલ ફૂલ માટે જીરો બાવન છોત્રીસ જે આવે, બાવન ટકા ફોસ્ફરસ અને છોત્રીસ ટકા જે પોટાશ આવે, તેનાથી આપણે ફૂલ ફાલમાં સારો એવો ફાયદો થાય. અથવા તો આપણે ગાયનું દૂધ અને ગોળનો પણ છંટકાવ કરી શકાય, તે પણ ઘણા ખેડૂત મિત્રો છંટકાવ કરતા હોય. અથવા કોઈ આપણે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો હોય તો એક તો આપણે જેમ ફર્ટિલાઇઝર નહીં પણ જે ઝીંક સલ્ફેટ આવે તે ઝીંક સલ્ફેટ આપણે પિયતમાં આપીએ હારે તો તેનાથી જે ઠંડી લાગે ને જાંબુડિયા રંગના ઝીંકની કમી હોય ને જે જાંબુડિયા રંગના છોડ થઈ જાય તે છોડ ન થાય. છોડ આપણે જે તે પાક હોય તે પાકમાં પીડાશ આવતી હોય તો તે પીડાશ ન આવે અને મૂળનો વિકાસ સારો થાય અને ગ્રોથ કરે ઝીંક સલ્ફેટ. તે આપણે જો ઝીંક સલ્ફેટની કમી હોય તો ઝીંક ઝીંક સલ્ફેટનો અત્યારે ખેડૂત મિત્રો ઘણા બધા પાકમાં ઉપયોગ કરતા હોય, તે પણ કોઈ પણ પાકમાં ઉપયોગ કરી શકાય. આપણે ચણા, ધાણા, ઘઉં અથવા બીજો કોઈ અન્ય પાક હોય, મેથી, તે બધા પાકમાં ઝીંક સલ્ફેટનું જે કોમ્બિનેશન આવે તે લઈ અને પિયતમાં હારે આપણે આપી શકાય. અથવા આપણે કોઈ પણ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો હોય ડીએપી છે વીસ વીસ જીરો તેર બાર બત્રીસ સોળ. તો આ બધા ફર્ટિલાઇઝર તો કૃષિ નિષ્ણાતની કોઈ ભલામણ રહેતી નથી. એ તો એમ કહે કે પાયાના ખાતર પાયામાં જ આપવા જોઈએ, ઉપરથી આપવાથી તેનો કોઈ ફાયદો થતો નથી. પણ ઘણા ખેડૂત મિત્રોનો અનુભવ છે કે ઉપરથી આપણે આપીએ તો પણ સારું આપણે રિઝલ્ટ મળે. એટલે જો કોઈ ખેડૂત મિત્રોને ગ્રોથ ઓછો હોય ધાણામાં તો ઉપરથી પણ આપણે વધારે ખેડૂત મિત્રોનો અનુભવ હોય એમાં વીસ વીસ જીરો તેર ઉપરથી જો આપવામાં આવે તો તેનાથી ખૂબ સારા રિઝલ્ટ મળે. વીસ વીસ જીરો ડીએપી અને બાર બત્રીસ હોળ ઉપરથી દસ બાર કિલો જો એક વીઘા દીઠ નાખવામાં આવે અને ગ્રોથ હોય તો તેમાં સારું રિઝલ્ટ મળે અને દાણા ભરાવામાં પણ સારું મળે. જો ગ્રોથ સારો હોય તો તો કોઈ નાખવાની જરૂર રહેતી નથી. ત્યાર પછી આપણે વાત કરીએ કે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ધાણા હોય, જો આ પ્રમાણે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ધાણા હોય ત્યારે આપણે જેમ કે આપણે સાઠ દિવસની આજુબાજુ ધાણા થઈ જાય, સાઠથી પાંચ સાઠ દિવસની આજુબાજુ, અને ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ધાણા આ રીતના આવી જાય ત્યારે આપણે ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. જો પ્રથમ ફૂગનાશકમાં આપણે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા જે આવે, આપણે ટાટાનું જે કોન્ટા પ્લસ આવે હેક્ઝાકોનાઝોલ, તે ખૂબ સારી પ્રોડક્ટ આવે છે આપણે સફેદ સરોડી માટે. અને ફ્લાવરિંગ સ્ટેજમાં જ્યારે આ પ્રમાણે ધાણા હોય ત્યારે તેનો છંટકાવ કરીએ તો પ્રથમ છંટકાવમાં તે દવાનો છંટકાવ કરવો જોઈએ, તેના ખૂબ સારા રિઝલ્ટ મળે છે. અથવા તો તે દવાનો છંટકાવ ન કરવો હોય તો આપણે એઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ આવે, દવાનો પણ જો છંટકાવ કરવામાં આવે તો તેના પણ ખૂબ સારા આપણે ઠાર ઝાકર આવતા હોય અથવા તો આ પ્રમાણે ફ્લાઇંગ સ્ટેજ ઉપર ધાણા હોય ત્યારે છંટકાવ કરવો જોઈએ, જેથી આપણે જે ફંગસના એટેક થાય અને ધાણાના ઉત્પાદનમાં માર પડે તે ના પડે અને સારું રિઝલ્ટ મળે. ને પિયત મેનેજમેન્ટમાં આપણે વાત કરીએ તો પિયત મેનેજમેન્ટ પ્રથમ પિયત ત્રીસ દિવસની આજુબાજુ આપવાનું હોય છે, ત્રીસથી પાંત્રીસ દિવસ. જે આપણે અગાઉ વિડીયોમાં જણાવ્યું કે આપણી જમીન જે પ્રમાણે હોય તેમાં પાંચ સાત દિવસનો આગળ પાછળ થાય અને ત્યાર પછીનું પિયત આપણે દસથી પંદર દિવસની આજુબાજુ આપવાનું હોય છે. આપણે જમીન કેવી છે તેમાં બે પાંચ દિવસનું આગળ પાછળ થતું હોય. ઘણી જમીન સારી અને ફળદ્રુપ જમીન હોય તે જમીનમાં ભેજ સંગ્રહવાળી જમીન હોય તે જમીનમાં પાંચ દિવસ પિયત મોડું આપવાનું થતું હોય. અમુક જમીન તાળી અને ભેજ સંગ્રહ શક્તિ ઓછી હોય તેવી જમીનમાં પાંચ દિવસ વહેલું આપવાનું થતું હોય. એટલે ઉગ્યા પછીનો પ્રથમ પિયત આપ્યા બાદ દસથી પંદર દિવસનો અંતરે પિયત આપણે આપવાનો હોય છે. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને બીજા ખેડૂત મિત્રો હારે શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવી જ માહિતી લઈને.